સમાચારમાં આગળ વાત કરીએ તો દિવાળીના તહેવારો આડે હવે માત્ર એક સપ્તાહનો પણ સમય બાકી નથી, ત્યારે સૌરાષ્ટ્રમાં કોરોનાએ ફરી માથું ઉચકતા અનેક લોકો દિવાળીમાં ફરવા જવાના પ્લાન બદલી રહ્યા છે, જેના કારણે દિવાળીએ ધંધા ખોલવાની ટૂર્સ ઓપરેટરની આશા પર પણ પાણી ફરી વળ્યું છે. સૌરાષ્ટ્રના ટૂર ઓપરેટરોને આશરે 500 કરોડ કરતાં વધુ રૂપિયાનો ફટકો પડી રહ્યો છે.
તહેવારોમાં ગુજરાતીઓ હરવા ફરવાના શોખીન છે, ત્યારે દર વર્ષે દિવાળીની રજાઓમાં તો એકાદ સપ્તાહ સુધી બહાર ફરવા માટે નીકળી જતા હોય છે. ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ બુકિંગ મહિનાઓ અગાઉ જ થઈ જતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોનાની મહામારીને કારણે આવું કોઈ ખાસ બુકિંગ થયું નથી. રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકો આ વર્ષે નજીકના જ પર્યટન સ્થળ પર ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છે. કેટલાક લોકોએ તો ટ્રેનોમાં બુકિંગ પણ કરાવી લીધા હતા, પરંતુ કોરોનાના કેસ ફરી વધતા લોકો હવે ટૂંકા પ્રવાસના આયોજન કરી રહ્યા છે.
પહેલાં તો છે ને આપણે દુબઈનું વિચાર કરતા હતા, પણ દુબઈ એ એક જ એક ડેસ્ટિનેશન ચાલુ છે. અત્યારે રિસ્કને કારણે, સેફ્ટીને કારણે એ કેન્સલ કર્યું છે. પછી India માં વિચાર કરતા કે India માં ક્યાંક આપણે જઈ શકીએ, જ્યાં સેલ્ફ ડ્રાઈવ કરી શકીએ, કે કારણ કે પબ્લિક ટ્રાન્સપોર્ટ હજી થોડુંક રિસ્કી ગણાય છે, તો રાજસ્થાન વિચાર કરતા હતા, પણ હવે એ હજી થોડુંક રિસ્કી લાગે છે. એટલે નજીકના ડેસ્ટિનેશનમાં જેમ કે ગીર છે, અત્યારે જુનાગઢ રોપવે છે, જે એક નવું આવ્યું છે, તો અમે વિચાર કરીએ છીએ કે એ એક્સપ્લોર આખું કરીએ. અને કેવડિયા થયું છે, કાં કચ્છ જઈ શકીએ. એટલે નજીકના ડેસ્ટિનેશનમાં જ અમે વિચાર કરીએ છીએ કે જઈએ, કારણ કે સેફ્ટી હજી ફોરમોસ્ટ વસ્તુ છે કે ભાઈ એ ધ્યાનમાં રાખીને જ પ્લાનિંગ કરીએ બધું.
સૌરાષ્ટ્રના નાના મોટા 500થી 600 જેટલા ટૂર્સ ઓપરેટરોના લોકડાઉનના કારણે માર્ચથી ધંધા ચોપટ થઈ ગયા છે. રાજકોટના ટૂર ટ્રાવેલ્સ સંચાલકોને જન્માષ્ટમી, નવરાત્રી, દશેરાની સિઝન બગડી હતી. ઓક્ટોબરના અંતમાં કોરોનાનો કહેર હળવો થતાં દિવાળીની સિઝન થોડી સારી નીકળશે તેવી તેમને આશા હતી, પરંતુ કોરોનાએ ફરી ફૂંફાડો મારતા દિવાળી પણ ઠંડી રહેશે તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું છે.
મોસ્ટ ઓફ લોકો અત્યારે કોવિડને કારણે ખૂબ જ ડરી રહ્યા છે અને હાલના તબક્કે તહેવારોમાં જ મોસ્ટ ઓફ લોકો ફરવા જતા હોય છે, પણ એ તહેવારોની અંદર અત્યારે કોરોનાની મહામારીને કારણે લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે અને નજીકના ડેસ્ટિનેશન ધારો કે રાજસ્થાન છે, સૌરાષ્ટ્રની અંદર છે, Gujarat ની અંદર જ જે ડેસ્ટિનેશન છે, Gujarat ના ધારો કે કેવડિયા છે, સાસણગીર છે કે જુનાગઢમાં રોપવેના કારણે જે અત્યારે ફ્લો વધી રહ્યો છે, લોકો સમૂહમાં જવાનું ટાળી રહ્યા છે કે ધારો કે એરપોર્ટ ઉપર જાય તો ત્યાં ક્રાઉડ હોય તો લોકો ડરી રહ્યા છે.
ત્યારે પોતાની જ કારમાં અત્યારે ટ્રાવેલ કરી અને જે નજીકના ડેસ્ટિનેશન ઉપર 2-3 દિવસ ગાળવા માટે જઈ રહ્યા છે.
તહેવારમાં લોકો ફરવા જવા માટે ટ્રેન અને ખાનગી બસોનો ઉપયોગ વધુ કરતા હોય છે, પરંતુ કોરોનાની મહામારીએ માથું ઉચકતા કોરોનાના સંક્રમણ ફેલાય તેવી ભીતિ સર્જાતા મોટાભાગના લોકો ખાનગી કારમાં અને તે પણ નજીકના સ્થળો અથવા વતન ગામડે જવાના પ્લાન બનાવી રહ્યા છે. કોરોનાને કારણે નાણાં ભીડ પણ આ વર્ષે એક મહત્વનું કારણ રહ્યું છે, ત્યારે લોકો સંક્રમણના ડરના કારણે નજીકના સ્થળે જવા માટે વિચારી રહ્યા છે, જેનો ફટકો ટૂર ઓપરેટર્સને પડી રહ્યો છે. કેમેરામેન કિશોર વાડોલિયા સાથે રિપોર્ટર દિલાવર ચુડેસરા, Nirmana News, Rajkot.